બોટાદના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણી ત્રણ દિવસે મળે છે. દુષ્કાળમાં અધિક માસ જેવી સ્થિતિ ચાલી રહી છે. શહેરના શિવપરા વિસ્તારમાં ઓવરહેડ ટાંકીનો વાલ તૂટી જતા માર્ગ પર પાણીની રેલમ છે અને બીજી તરફ લોકોને ત્રણ દિવસે પીવાનું પાણી મળી રહ્યું છે. સમગ્ર વિસ્તારમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. બજારમાં લગભગ એક ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું. આ પીવાનું પાણી રોડ પર ભરાયું અને લગભગ બે કિલોમીટર સુધીના વિસ્તારમાં આવી સ્થિતિ છે. લગભગ એક કલાક પછી નગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગને જાણ થઈ, તેમની ટીમ ઘટના સ્થળે આવી અને રિપેરિંગની કામગીરી કરી.
પણ હવે એ વાલ તૂટી ગયો છે, એના લીધે આ થયું છે.
એટલે આ કે- કેટલી કલાક પાણી નીકળ્યું?
આ અડધી કલાક નીકળ્યું છે, અડધી કલાક નીકળ્યું.
પણ આ પાણી તો છેક બે કિલોમીટર સુધી પહોંચી ગયું હતું.
આ પણ હવે આ ઢાળ રહ્યો ને એટલે વ્યૂ જાય. આખું પાણી હતું ઝાઝું, ઉપરની આખી ટાંકી ભરી લેતી, પછી તો જાય જ તે ને.
એટલે કેટલા દિવસે આ પાણી આવે છે?
પાણી અમારે અમારે ત્રણ દી આપી દે છે.
એટલે આ આ પાણી અત્યારે વેસ્ટેજ ગયું, એટલે એના લીધે કઈ એક દિવસ લેટ થાય?
હવે હવે પછી કેટલા દી એ હવે પછી ખબર પડે.